Welcome to Arogya Sanjivani Gujarati. આજે આપણે સળંગ 7 દિવસ સુધી નરણા કોઠે હુંફાળું ગરમ પાણી પીવાથી શરીરના કયા કયા રોગો દૂર થાય છે તેના વિશે વાત કરવાના છીએ. જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને પ્રેસ કરવાથી આવનારા દરેક ખાસ વીડિયો તમને સૌપ્રથમ મળશે. પાણી તો આપણે આખો દિવસ પીતા હોય, પરંતુ તેનો પૂરેપૂરો ફાયદો મેળવવો હોય તો સવારે ઉઠીને બ્રશ કરતા પહેલા એક ગ્લાસ પાણીને હુંફાળું ગરમ કરીને ધીમે ધીમે ઘૂંટડા ભરીને પીવાનું છે. આનાથી આપણા મોઢામાં રહેલી વાસી લાળ પાણી સાથે ભળીને પેટમાં જાય છે. આખી રાત દરમિયાન ભેગી થયેલી આ લાળ આલ્કલાઇન હોવાથી તે એસિડિટીને દૂર કરે છે. ઘણા લોકોને રાત્રિ દરમિયાન નાક અને ગળામાં કફ ભરાઈ જવાની ફરિયાદ રહેતી હોય છે, જે ગરમ પાણી પીવાથી 7 જ દિવસમાં દૂર થાય છે. ઉઠતા વેત ગરમ પાણી પીવાથી આપણી હોજરી અને આંતરડામાં જમા થયેલા નકામા દ્રવ્યો દૂર થઈ આંતરડાની કાર્યક્ષમતા વધે છે. આથી કબજિયાત દૂર થાય છે. ગરમ પાણી હોજરીમાં રહેલા ન પચેલા ખોરાકને ઝડપથી પચાવે છે, જેથી ગેસ કે એસિડિટીની ફરિયાદ દૂર થાય છે. માટે જેમને પાચનની તકલીફ છે તેઓએ ખાસ સવારે નરણા કોઠે ગરમ પાણી પીવું. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો આજથી જ સવારે ગરમ પાણીમાં અડધું લીંબુ નીચોવીને પીવાનું શરૂ કરી દો, કેમ કે આનાથી શરીરનું મેટાબોલિઝમ ઝડપી બને છે અને ચરબી ઝડપથી ઓગળવાથી વજનમાં સારો એવો ઘટાડો થાય છે. સવારે નરણા ગરમ પાણી પીવાથી પરસેવો વળે છે, જેની સાથે શરીરમાં જમા થયેલો ઝેરી કચરો બહાર નીકળી જાય છે અને ત્વચાના રોમ છિદ્રો ખુલી જવાથી સ્કિન લીસી અને હેલ્ધી બને છે, તેમજ ખીલ દૂર થાય છે. ઘણા લોકોને રાત્રે બ્લડ સર્ક્યુલેશન ધીમું થવાથી સવારે સાંધા જકડાઈ જાય છે. ઉઠીને તરત જ ગરમ પાણી પીવાથી લોહીની સંકોચાયેલી નળીઓ પહોળી થાય છે અને બ્લડનું સર્ક્યુલેશન વધે છે, જેથી શરીરને પૂરતો ઓક્સિજન મળે છે અને સાંધાનો દુખાવો દૂર થાય છે. માટે જેમને શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો હોય તેઓ ખાસ ગરમ પાણી પીવે. જેમને પાચન બરાબર ન થતું હોય તેમની હોજરીમાં ન પચેલો ખોરાક પડ્યો રહેવાથી સડે છે, જેનાથી મોઢામાં વાસ આવે છે. ફક્ત 7 દિવસ નરણા કોઠે ગરમ પાણી પીવાથી આ તકલીફ દૂર થાય છે. જેમને વિટામિન B12 ઘટતું હોય તેઓ જો નરણા કોઠે ગરમ પાણી પીવે તો વાસી લાળ સાથે નાશ પામેલા બેક્ટેરિયા પેટમાં જવાથી શરીરને કુદરતી વિટામિન B12 મળે છે.
હવે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો, જેમ કે પાણીને હુંફાળું જ ગરમ કરવું. વધુ ગરમ પાણી પીવાથી હોજરીમાં ચાંદા પડે છે. પાણી હંમેશા ખુરશી પર કે જમીન પર બેસીને નિરાતે ઘૂંટડે ઘૂંટડે પીવું. ઉતાવળે પાણી પીવાથી મોઢામાંની લાળનો પૂરેપૂરો ફાયદો નથી મળતો. બીજી એક ખાસ વાત, આટલા બધા ફાયદાઓ જાણીને હોશમાં આવી જઈ અતિશય વધારે પ્રમાણમાં પાણી પીવાથી ફાયદાને બદલે નુકસાન થાય છે. માટે અતિ સર્વત્ર વર્જયેત એ મંત્ર ધ્યાનમાં રાખીને દરેક ઉપાય કરવા. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી મિત્રોને શેર કરજો. Thank you.